બોટાદ પોલીસે તાજપર રોડ ઉપર હિટ એન્ડ રનની ઘટનાના આરોપીની ધરપકડ કરી, ત્યારે ઘટના સ્થળે લઈ જઈને રીકન્સ્ટ્રક્શન કરાયું. ગત અઠ્યાવીસ નવેમ્બરે બોટાદમાં તાજપર રોડ ઉપર એક થાર ગાડી ચાલકે બેફામ રીતે ગાડી ચલાવીને રિક્ષાને અડફેટે લીધી હતી, ત્યારે રિક્ષામાં મુસાફરી કરતા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચવા પામી હતી. ત્યારે રિક્ષા ચાલકે થાર ગાડીના ચાલક ભૌતિક વેગડ સામે ફરિયાદ પણ નોંધાવી હતી. ત્યારે પોલીસે બેફિકરાઈથી ગાડી ચલાવીની વિવિધ કલમો હેઠળ થાર ગાડીના ચાલક સામે ફરિયાદો દાખલ કરી હતી. ત્યારે પોલીસે થાર ગાડીના ચાલક ભૌતિક વેગડની અટકાયત કરીને કઈ રીતે બનાવ બન્યો તે અંગે થાર ગાડી ચાલકને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
ગત તારીખ અઠ્યાવીસ અગિયારના રોજ જે ફરિયાદી છે તેમના દ્વારા આ હિટ એન્ડ રનની ઘટના અંગે ફરિયાદ આપવામાં આવી હતી. જેનો બનાવનો વિગત જોઈએ તો જે ફરિયાદી છે તે તેમની રિક્ષામાં જે સાહેબો છે તેમને બેસાડી અને તાજપુર રોડે સમન્વય કોલેજ જે છે તે રસ્તા ઉપર જતા હતા. તે દરમિયાન પાછળથી જે થાર ગાડી છે જેના રજિસ્ટ્રેશન નંબર જીજે તેત્રીસ F eight seven zero six છે, આ ગાડી દ્વારા તેમને બેફિકરાઈપણે ભટકાડી દેવામાં આવી હતી અને જેમાં જે સાહેબ બેસેલા હતા તેમને નાની મોટી ગંભીર ઈજાઓ થઈ હતી, જેમાં કોઈ જાનહાનિ થયેલ ન હતી. પરંતુ આ બનાવમાં રેકલેસ ડ્રાઇવિંગ અને ખૂબ જ ગંભીરપણે જે કૃત્ય કરવામાં આવ્યું હતું તેને ધ્યાને લઈ અને ફરિયાદીની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી તથા જે આરોપી છે તે આરોપી ભૌતિકભાઈ વેગડ જે થાર ગાડીના ચાલક છે તેમના વિરુદ્ધમાં ફરિયાદ હતી, તેમને અટક કરવામાં આવ્યા છે. આ બનાવ છે તે કઈ રીતે બન્યો છે તે અંગે રીકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને ઓવર સ્પીડિંગ અને સીસીટીવી કેમેરા વગેરે ચેક કરી અને આગળની કાર્યવાહી છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન છે તે ચલાવી રહેલ છે.